ઉપર
હા બોલો.
આ ઇલાકામાં આપણું રાજ ચાલુ જોઈએ અને આપણે નીકળીએ ને એટલે આપણને જોઈને બધા ધડ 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 ધ્રુજવા જોઈએ.
એ વાત તો સાચી, પણ આપણે કાલ આવતા હતા ને તે પેલું કૂતરું બેન ભસતું હતું, તે આપણને જોઈને કૂતરું ભસતું બંધ થઈ ગયું.
હા, એ તમે આખો ટોકરો તો કૂતરા એટલે.
હા સરકાર, એ તો બધી વાત સાચી, પણ આ ફોન ચોઈ આવ્યો તમારી જોડે?
અરે એ તો કાલે મૂન ખંભો આવતા હતા અને એક માણસ મળે ને એનો ફોન બૂચમાં લીધો. એ બધી વાત તો સાચી, પણ હવે આપણા સરપંચને લૂંટવો પડશે. સરપંચ મારા ધ્યાનમાં છે, હવે આપણે સરપંચને લૂંટવો પડશે.
બોસ, પેલા તો આપણા હાથમાં ના આયા.
ભલે ના આયા, પણ આ ફરી આ ઇલાકામાં આવી ગયા ને, જો હું જોઈ જાઉં ને તો એમને પહેરવા ચંપલ નહીં રહેવા દઉં.
એ વાત સાચી. અરે પેલો સામેથી કોણ આવે છે? જુઓ, એ પેલો સરપંચ અને એનો ચેલો આવે છે.
તો અમને અમને તો આપણે લૂંટવાના છે ને. એક કામ કરો, તમે બે આમ જાઓ અને ખંભા આપણે બે આમ જઈએ. Let's go, જલ્દી કામ કરો આપણે. હંતે જાઓ, હંતે જાઓ, તૈયાર રહેજો.
અલ્યા સરપંચ, પેલા બ્લોક નાખવાના હતા એનું તમે શું કર્યું?
એમની તો વાત થઈ ગઈ, આ તો એ ફરી બ્લોક નાખી દેશે.
હા, અરે
પેલા જબ્બર ઝઘડે નહીં.
એ સાચી વાત છે, એમનું તો દરરોજનું હોય.
સાચી વાત.
હા.
ઓય બરા, જે હોય તમારે જોડે આપી દો. ચલો.
અત્યારે તો મારી જોડે છૂટા નથી ગપ્પુ ડાકુ, કાલે આવજે. અત્યારે તો રેશન કાર્ડ નું કામ ચાલે હ.
સરકાર, આ તો આપણને સરકારી નોકર સમજે.
હમણાં સરકારી નોકર સમજો હે? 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 ખબર નહીં પડતી? લૂંટી લાવ ને સાલાઓને.
હા, તમારી પાસે જેવાય.
સરકાર ફોન લાવ, ફોન, ચલો.
એ બીજું
બીજું કાંઈ? બીજું કાંઈ? ઓય રાજા રાજા, બેહી જાઓ, બેહી જાઓ અહીં.
જા. બે હરખો.
બેહી જાઓ. યા સરપંચ ના સમ બેહાડ્યા લાગે. એ હોય આપી દેજો હો.
એટલે એ નવા નિહાળે ડાકુ લાગે હ.
એ શું ડોહા, તારે ખોટી ટણી શું કામ કરે? તને ખબર છે એનો માથા ભારે ડાકુ છું અને મારા વીસ ગામમાં સિક્કા ચાલે છે.
એ સિક્કાનું દુકાને પાર્લેજી બિસ્કિટ લાઈન ખાઈ લે.
પણ
ખાલી ખોટા બરાડા ના કરી.
આ ડોહો બહુ ટણી કરે લાગે.
અલે સરકાર, આ તો પેલા મેરા મિલાલે સિત્તેર રૂપિયાની બંદૂક છે.
અરે ડાકુ સાહેબ, આનાથી તો પેલી ચકલી ના ઉડે.
લે તું બેસી જા.
હવે
ઓય
એટલે એ ડાકુ, તારે લૂંટ કરવી હોય તો પેલા પાડોશી મુખીના ત્યાં જા, એ કંજુ બહુ કંજૂસ છે. પણ તારે મારા ખેતરમાં મારી સાથે પાણી વારવું પડશે.
હું અને પાણી વાળું? ના ભાઈ ના.
કર લો, આપણા જીમમાં જ્યાં કરતા ને ખેતરમાં આપણે કસરત થઈ જશે.
એ સાચી વાત તો ખરી, હો.
બેટા, પેલો બહુ મોટો ડાકુ હતો ને, એને સીધો દોર કરી દીધો.
હેડો કાકા હેડો.
હા, સાચી વાત છે.
જો ગપ્પુ ડાકુ આને કહેવાય મહેનતનું કમાય.
સાચી વાત, પણ આ પહેલી ફેર કામ કરો તમે ગામમાં કોઈને કહેતા નહીં ગપ્પુ ડાકુ કામ કરતો હતો ને કે મારી આબરૂ જશે.
અને સરકાર, આ પોલીસ વાળા હો જીપની હોર્ન આવે, ભાગો ભાગો.
અરે ઉભા રહો, ઉભા રહો, પેલા દૂધની ગાડીનો હોર્ન વાગે હ.
અરે યાર, તમે તું એ ડોહામાં બીવડાઈ દીધા બોલ ખરેખર યાર, અમે તો બી ગયા હતા.
અરે
અમે તો લાગે પોલીસ વાળા આયા.
આ તો દૂધની ગાડીનું હોર્ન વાગે.
હવે આપણે ને ડાકુગીરી મેળ દેવી હે અને આપણે સરપંચ તો શાકભાજી વાવીશું.
હવ આપણે હે ને એનું નામ રાખીએ સ- ડાકુ વેજીટેબલ સ્ટોર.
હા હા, નહીં યાર.
હા, પણ કોઈને ઉધાર ના આપતા.
હા.